અને હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર, તો સુરતના dindoli વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અસામાજિક તત્વોનો આતંક સુરતમાં ફરી એક વખત સામે આવ્યો છે. ચાની દુકાન પાસે અસામાજિક શખ્સોએ આતંક મચાવ્યો. એક યુવક પર કેટલાક શખ્સોએ હુમલો કર્યો. આઠથી દસ જેટલા શખ્સોએ એક યુવક પર હુમલો કર્યો. સાઈ પોઈન્ટ પાસે આવેલી ચાની દુકાન પાસે આ અસામાજિક શખ્સોએ આતંક મચાવ્યો અને એક યુવક પર આઠથી દસ જેટલા શખ્સોએ હુમલો કર્યો અને આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ છે, જેના દ્રશ્યો સામે આવ્યા છે. એક યુવક પર આઠથી દસ જેટલા શખ્સોનો હુમલો. સુરતમાં ફરી વખત અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે અને આ સમગ્ર ઘટના સામે આવતા dindoli પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે વધુ વાત કરીએ અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ સાથે. અરવિંદ, સુરતમાં વધુ એક વખત અસામાજિક શખ્સોનો આતંક, શું છે વધુ વિગત?
સચિન, બિલકુલ surat શહેરમાં જે રીતે અસામાજિક તત્વને પોલીસનો કોઈ ડર કે ખોફ ન હોય તે રીતે વારંવાર અસામાજિક તત્વો છે તે બેફામ બની રહ્યા છે અને જે રીતની લૂંટ, હત્યા જેવી મારધાડ ઘટનાઓ છે તે વારંવાર બની રહી છે. એટલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જોવા જાય તો કથળતી દેખાઈ રહી છે. ત્યારે ફરી એકવાર dindoli વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા જે સાઈ પોઈન્ટ પાસે એક ચાની દુકાન પાસે અસામાજિક તત્વોએ આતંક આતંક મચાવ્યો હતો અને આઠ થી દસ લોકોએ હત્યાના ઈરાદાથી જે યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો અને તેના સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. એટલે આ પ્રમાણે પોલીસે અત્યારે હાલ dindoli ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે, પરંતુ મહત્વનું છે કે આવા અવારનવાર અસામાજિક તત્વોનો રંજાડવાનો જે ત્રાસ છે તે સતત દિવસે ને દિવસે વધી રહ્યો છે.
અરવિંદ, આ શખ્સો કોણ હતા, શા માટે યુવક પર હુમલો કરવામાં આવ્યો, કોઈ વિગત સામે આવી છે ખરી?
સચિન, હાલ હજુ કોઈ પ્રાથમિક ચોક્કસ કારણ નથી આવી રહ્યું, પરંતુ સામાન્ય નજીવી બાબતમાં પણ અહીં આ પ્રમાણેની ઘટના બનતી રહેશે. એટલે લોહિયાળ જંગ જે છે તે ખેલાતો હોય છે. એટલે હજુ ચોક્કસ કારણ નથી બહાર આવ્યું, પણ પોલીસ તપાસ કરી રહી છે કે કયા કારણોસર હુમલો કરવાનો આવ્યો છે અને કોણ હુમલો કરનારા કેટલા લોકો હતા. એટલે તે દિશામાં પોલીસે હાલ છે તે શોધખોળ તેમની હાથ ધરી છે. જી.
જી જી અરવિંદ, આભાર માહિતી બદલ. સુરતમાં વધુ એક વખત અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. એક યુવક પર આઠથી દસ જેટલા શખ્સોએ હુમલો કર્યો, જેમાં યુવકને ઈજા પહોંચી છે અને dindoli પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.